હર હર મહાદેવ. આજે આપણે સોમનાથ મંદિર વિશે વાત કરીશું. સોમનાથ મંદિર ભારતના બાર જ્યોતિર્લિંગોમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ છે અને ગુજરાતના સૌરાષ્ટ્રમાં અરબી સમુદ્રના કિનારે આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ ભવ્ય અને સંઘર્ષપૂર્ણ રહ્યો છે. બાણ સ્તંભનું રહસ્ય. મંદિરના પ્રાંગણમાં દક્ષિણ દિશામાં સમુદ્ર કિનારે એક પ્રાચીન બાણ સ્તંભ આવેલો છે. આ સ્તંભ પર એક તીરનું નિશાન સમુદ્ર તરફ છે અને તેના પર સંસ્કૃતમાં એક શ્લોક લખેલો છે: આ સમુદ્રતા દક્ષિણ ધ્રુવપ્રય અબાધિત જ્યોતિર્લિંગ માર્ગ અર્થ. આનો અર્થ એવો થાય છે કે સમુદ્રના આ બિંદુથી લઈને દક્ષિણ ધ્રુવ સુધીની સીધી રેખામાં કોઈ ભૂખંડ કે અવરોધ નથી. સદીઓ પહેલા, જ્યારે આધુનિક વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિકાસ નહોતો, ત્યારે પ્રાચીન ભારતીય વિદ્વાનોએ પૃથ્વીના ભૂગોળ અને દક્ષિણ ધ્રુવ વિશે આટલું સચોટ જ્ઞાન કેવી રીતે હતું? આ માહિતી તે સમયની અદ્યતન ખગોળશાસ્ત્રીય અને ભૌગોલિક સમજણનો પુરાવો આપે છે. સોમનાથ મંદિરનું અનંતકાળનું ધામ પણ કહેવામાં આવે છે. આ મંદિર પર ઇતિહાસમાં અનેક મુસ્લિમ આક્રમણો દ્વારા વારંવાર હુમલો કરવામાં આવ્યો હતો, લૂંટવામાં આવ્યું હતું અને ધ્વસ્ત કરવામાં આવ્યું હતું. એવું માનવામાં આવે છે કે આ મંદિરને ઓછામાં ઓછા સાત વખત તોડી પાડવામાં આવ્યું હતું. દરેક વખતે તે વધુ ભવ્ય સ્વરૂપમાં ફરી ઊભું થયું. હાલનું મંદિર ભારતની આઝાદી પછી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણાથી બનાવવામાં આવ્યું હતું અને ઓગણીસો એકાવન રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યું હતું. ચંદ્રદેવ અને જ્યોતિર્લિંગની દંતકથા. મંદિરના નામ સોમનાથ, સોમ એટલે ચંદ્ર અને નાથ એટલે સ્વામી, પાછળ એક પૌરાણિક કથા છે. દંતકથા મુજબ ચંદ્રદેવને તેમના સસરા દક્ષ પ્રજાપતિએ શાપ આપ્યો હતો, જેના કારણે તેમની કળા ઘટવા લાગી હતી. શાપ મુક્તિ માટે ચંદ્રદેવે આ સ્થળે ભગવાન શિવની કઠોર તપસ્યા કરી. ભગવાન શિવે પ્રસન્ન થઈને તેમને શાપ મુક્ત કર્યા. આ વરદાનને કારણે જ ચંદ્રની કળાઓ દર પંદર દિવસ વધે છે, પંદર દિવસ ઘટે છે. આભાર સ્વરૂપે ચંદ્રદેવે અહીં જ્યોતિર્લિંગની સ્થાપના કરી, જે સોમનાથ તરીકે ઓળખાયું. સોમનાથ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિની અડગ શ્રદ્ધા, આશ્ચર્ય અને પુનરુત્થાનનું પ્રતીક છે. હર હર મહાદેવ.